ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
રાજકોટમાં શ્રી અગિયાર કુંડી Mahavishnuyag માંગલ્ય મહોત્સવની ભવ્ય શરૂઆત, ધર્મ અને ભક્તિનો માહોલ. રાજકોટ, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. શ્રી VishvakarmaKelavaniMandal, Bhaktinagar સ્ટેશન પ્લોટ ખાતે ગુર્જર સુથાર સમસ્ત કરગથરા પરિવાર દ્વારા આયોજિત ચાર દિવસીય શ્રી અગિયાર કુંડી Mahavishnuyag માંગલ્ય મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. ધર્મ, ભક્તિ અને સંસ્કારના આ પવિત્ર મહોત્સવમાં સમાજના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધર્મલાભ લઈ રહ્યા છે. પ્રથમ દિવસનું શાસ્ત્રોક્ત આયોજન. કારતક સુદ આઠમ, ગુરુવાર, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ મહોત્સવનો શુભારંભ થયો. પ્રથમ દિવસની વિધિઓમાં બપોરે ચોથી પાંચ દરમિયાન હેરુશુદ્ધિ, ક્ષવિધિ સ્નાન, વિષ્ણુ પૂજન અને પ્રાયશ્ચિત વિધિનું શાસ્ત્રોક્ત આયોજન થયું હતું. યજમાન પરિવાર અને સભાસદોએ આ વિધિઓમાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો. શોભાયાત્રાએ જમાવ્યો માહોલ. મહોત્સવના બીજા દિવસે શુક્રવાર, એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવાર સાંજ યજ્ઞ વિધિઓ યોજાઈ, જેમાં બપોરે ત્રણ વાગ્યા વાગ્યે શ્રી વિશ્વકર્મા પ્રભુજી તથા શ્રી લક્ષ્મીનારાયણ દેવની ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે પ્રસ્થાન પામી હતી. આ યાત્રામાં કરગથરા પરિવારની દીકરીઓએ શ્રદ્ધાભાવપૂર્વક ભાગ લીધો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભક્તિમય અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. વૈદિક મંત્રોચ્ચારથી વાતાવરણ પાવન. આજે શનિવાર, એક નવેમ્બર બે હજાર પચીસના રોજ પણ સવાર અને બપોરના બંને સત્રમાં યજ્ઞ હવન તથા ધાર્મિક વિધિઓનું આયોજન થયું. વૈદિક મંત્રોચ્ચાર સાથે થયેલી વિધિઓએ સમગ્ર વાતાવરણને પાવન બનાવી દીધું છે, જેમાં ભક્તોની ઉપસ્થિતિ પણ નોંધપાત્ર રહી છે. દેવદિવાળીના દિવસે મહોત્સવનું સમાપન. ચાર દિવસીય આ મહાયજ્ઞનો સમાપન સમારોહ કારતક સુદ અગિયારસ, રવિવાર, બે નવેમ્બર બે હજાર પચીસ, દેવદિવાળીના પવિત્ર દિવસે યોજાશે. સવારે આઠમી એક તથા બપોરે ત્રીજી પાંચ દરમિયાન અંતિમ યજ્ઞ વિધિઓ થશે. ત્યારબાદ બપોરે ચાર વાગ્યા વાગ્યે બીડું હોમવાનો કાર્યક્રમ યોજાશે, જે ઉપસ્થિત ભક્તજનો માટે શ્રદ્ધા અને ભક્તિનો અનોખો અનુભવ બની રહેશે. કરગથરા પરિવારના સંયુક્ત પ્રયાસોથી આયોજિત આ ભવ્ય Vishnuyag મહોત્સવથી સમગ્ર ગુર્જર સુથાર સમાજમાં ધાર્મિક ઉલ્લાસનું વાતાવરણ સર્જાયું છે.
ગોકુલ કેરી ગાયો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોકુલ કેરી ગાયો બોલે શ્રી શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી કૃષ્ણ શરણો મમ, શ્રી.